મુન્દ્રાના પ્રવેશદ્વારે જે કેવડી નદી કોઝવે પાસે જ્યાં કચરાના ડમ્પિંગ અને તેને બાળવાને કારણે જ્યાં ધુમાડાના ગોટા દેખાતા હતા એ સમસ્યાનો ઉકેલ આવી ગયો છે અને ડમ્પિંગ સ્ટેશન પાસે નગરપાલિકા દ્વારા માંગવામાં આવેલી જમીન પર સરકારે મહોર મારી દેતા હવે અગાઉથી મંજૂર ગ્રાન્ટવાળા ડમ્પિંગ સ્ટેશન સાથે રિસાયકલ યુનિટની ગતિવિધિ આગળ વધશે. સાથે સાથે જ્યાં 5000થી વધુ બોર આવેલા છે એ બારોઈ વિસ્તારમાં અદાણી ફાઉન્ડેશન 1000 બોરનું રિચાર્જ કાર્ય કરશે એવી જાહેરાત શુક્રવારે બપોરે મુન્દ્રા ડાક બંગલા પાસે યોજાયેલા કાર્યક્રમમાં કરાઈ હતી. મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા રૂપિયા 12 કરોડથી વધુના વિકાસ કામોના લોકાર્પણ ખાતમુહૂર્તના બપોરે યોજાયેલા કાર્યક્રમના મુખ્ય અતિથિ પદેથી સાંસદ વિનોદભાઈ ચાવડાએ વડાપ્રધાનની દીર્ઘદ્રષ્ટિ કચ્છ પ્રેમથી કચ્છ દરેક ક્ષેત્રમાં આગળ હોવાનું કહેતા ઉમેર્યું કે કચ્છ હજુ આગળ વધશે, પણ આપણે નાગરિક તરીકેની ફરજો અદા કરવાની છે. ગ્લોબલ કચ્છ ભૂખી નદીના નવજીવન માટે ડીપીટીના યોગદાનની નોંધ લેતા તે માટે કેન્દ્રના મંત્રી સીઆર પાટીલે ખાતમુહૂર્ત કાર્યક્રમમાં આવવાની તત્પરતા બતાવી હોવાનો ઉલ્લેખ કર્યો. ભુજપુર અને તાલુકાના જળ સંચયના કાર્યોથી આવનારા સમયમાં વધુ ફાયદો થશે એવી આશા સાથે સાથે જાહેરાત કરી કે બારોઈ વિસ્તારમાં આવતા બોરના રિચાર્જ કાર્ય માટે અદાણી ફાઉન્ડેશનને 1000 બોર માટે તૈયારી બતાવી છે અને કાર્યનો આરંભ કરશે. જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદે માત્ર સરકાર જ વિકાસ કામો કરશે તેવી માનસિકતા છોડી વોર્ડવાર ટીમ બનાવી થઈ રહેલા કામોની ગુણવત્તા પર નજર રાખી વડીલો, આગેવાનો નાગરિક ફરજો અદા કરવાની જાગૃતતા રાખે એવી અપીલ કરવા સાથે વરસાદી પાણી સંગ્રહિત કરતા ટાંકાનું સૂચન કર્યું હતું. માંડવી બેઠકના ધારાસભ્ય અનિરુદ્ધ દવે મુન્દ્રામાં હરવા ફરવાના સ્થાનો હવે થઈ ગયા છે અને સરકાર પર્યાવરણ માટે ચિંતિત હોવાનું કહેતા ઉમેર્યું કે મુન્દ્રામાં હવે અંડરગ્રાઉન્ડ વીજ કેબલ પણ નાખવાનું કામ થશે. સરકાર સંસ્થાના સહિયારા સાથથી જળસંચય અને રિચાર્જના કામો હજુ આગળ વધવાના છે. બારોઈ વિસ્તારમાં પ્રાયોગિક ધોરણે 8 બોર રિચાર્જનું કામ શરૂ કરાયું છે, જેના સારા પરિણામો બાદ કામ આગળ વધશે અને જ્યારે આ વિસ્તારમાં આવેલા 5000 બોર રિચાર્જ થશે ત્યારે વિશ્વ વિક્રમ રચવાની આશા વ્યક્ત કરી હતી. નગરપાલિકા અધ્યક્ષ રચનાબેન જોશીએ શહેર વિકાસ અંતર્ગત સરકારે મુન્દ્રા માટે 9 કરોડની ફાળવણીની જાહેરાત કરીને ઉમેર્યું કે હજુ વિકાસ કામો હરણફાળ ભરશે. આ ઉપરાંત તેમણે નગરપાલિકા તેમજ સીએસઆર હેઠળ અદાણી ફાઉન્ડેશન અને સર્વ સેવા સંઘ મહાજન દ્વારા થઈ રહેલા ખાતમુહૂર્ત અને લોકાર્પણની વિગતો આપી કહ્યું કે આજે હવે તમામ વોર્ડમાં બગીચા છે. મુન્દ્રાની ડમ્પિંગ સાઇટ અને રિસાયકલ પ્લાન્ટ માટે સરકારે 4 કરોડની ગ્રાન્ટ મંજૂર કરી દીધી છે, પણ જમીન મંજૂરીનો જે મુદ્દો હતો એ ઉકેલાઈ ગયો છે અને જમીન મંજૂર થઈ ગઈ છે. આ ગોયરસમા નજીક સાઇટ પર ડમ્પિંગ શરૂ થઈ જશે. અદાણી ફાઉન્ડેશનના સીએસઆર હેડ પંક્તિબેન શાહે કહ્યું કે આ વર્ષે તેમના ફાઉન્ડેશનના સહયોગથી ભૂખી નદી ડ્રેનેજ લાઇન સાફ થઈ રહી છે, પણ લોકોને સંકલ્પ લેવો પડશે કે તેને હવે સ્વચ્છ રાખવું, પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરશું. આ સમારોહમાં મુન્દ્રા પ્રાંત અધિકારી ભગીરથસિંહ ઝાલા, સર્વસેવા સંઘ અધ્યક્ષ જીગર છેડા, સમસ્ત મહાજન ટ્રસ્ટી ગિરીશ સત્રા, અદાણી પોર્ટ સીઈઓ સૌરભ શાહ, જિલ્લા પંચાયતના સદસ્યો મહેન્દ્ર ગઢવી, પ્રદ્યુમનસિંહ જાડેજા, દેવસિંહ પાતારિયા તેમજ ચીફ ઓફિસર એચજી પ્રજાપતિ, શહેર ભાજપ પ્રમુખ અરવિંદ પટેલ, પૂર્વ સુધરાઈ પ્રમુખ કિશોરસિંહ પરમાર, મુન્દ્રા શહેર ભાજપના પૂર્વ પ્રમુખ સંજય ઠક્કર, આરડી એજ્યુકેશન ટ્રસ્ટ પ્રમુખ ડાયાલાલ આહિર, ગ્લોબલ કચ્છના ગોવિંદ ભાનુશાલી, ધીરજ છેડા, એકલવીર, મુન્દ્રા શહેર મહામંત્રી હિરેન સાવલા, ગૌરાંગ ત્રિવેદી, નગરપાલિકા ઉપપ્રમુખ જીતેન્દ્ર માલમ તેમજ કારોબારી ચેરમેન ભોજરાજ ગઢવી, ડાયાલાલ ગોહિલ, રમેશભાઈ કુંવરિયા, રાજેશભાઈ સથવારા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન પ્રણવ જોશી અને આભાર વિધિ સુધરાઈ દંડક દિલીપ ગોરે કરી હતી.
દ્વારા આજે 11 કરોડ રૂપિયાના વિકાસના કાર્યોના આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા હતા. સાથે સાથે અદાણી ફાઉન્ડેશન દ્વારા પણ 1.5થી 2 કરોડ રૂપિયા આપવામાં આવે છે, જેમાં સમગ્ર જે શહેરમાંથી જે નદી પસાર થઈ રહી છે એની જાળી કટિંગ, એની સ્વચ્છતા માટે અને સાથે સાથે 3 પ્રવેશદ્વાર અદાણી ફાઉન્ડેશન દ્વારા બનાવવામાં આવશે. આ પ્રસંગે અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય શ્રી સન્માન્ય અનિરુદ્ધભાઈ દવે અને નગરપતિ શ્રી બેન શ્રી રચનાબેન, જેમના નેતૃત્વમાં નગરપાલિકાના એક સાથે 11 કરોડ રૂપિયાના ખર્ચે અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓના માધ્યમથી આજે મુન્દ્રાને આજે આ ભેટ મળી છે. હું એમને ખૂબ ખૂબ બિરદાવું છું અને અભિનંદન આપું છું. આવનાર સમયની અંદર પણ જે આપણી ભૂખી નદી છે એ ભૂખી નદીને ગ્લોબલ કચ્છ અને દીનદયાલ પોર્ટના સહયોગથી, એમના સીએસઆરના સહયોગથી એમને સમગ્ર એમની સ્વચ્છતા થાય, એમનું બ્યુટિફિકેશન થાય અને પાણી બચી રહે એના માટેની આખી એક યોજના ઊભી કરવામાં આવી છે અને આવનાર સમયમાં એના કામનો પ્રારંભ પણ કરવામાં આવશે. અને બારોઈની અંદર જે આપણા પડતર 5000થી વધારે જે ઘરમાં બોરો છે અને એ બોર પણ રિચાર્જ થાય અને જેના માટે પણ અદાણી ફાઉન્ડેશનને વાત કરતાં એ 1, 2, 3 વર્ષની અંદર આ વર્ષે કામ ચાલુ કરી અને સંપૂર્ણ કામ જે છે 1-2 વર્ષની અંદર પૂર્ણ થાય જે પણ પહેલ કરી છે. એટલે આવનાર સમયમાં પાણીના બચાવ માટે પણ મુન્દ્રાની અંદર જે છે કે આપણને મોટું કામ જોવા મળશે.
નમસ્કાર. ખાસ કરીને આજે આપના માધ્યમ દ્વારા મુન્દ્રા બારોઈ નગરપાલિકાના હદ વિસ્તારમાં રહેતા તમામને કહેતા હર્ષ અને લાગણી સાથે, ખૂબ આનંદ સાથે કહીએ કે આજે આપણા કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, આદરણીય જિલ્લા અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, આપણા લોકલાડીલા અને યશસ્વી ધારાસભ્ય આદરણીય અનિરુદ્ધભાઈ તેમજ અદાની ફાઉન્ડેશનના પંક્તિબેન શાહ, બધા જ મહાનુભાવોની ગરિમામય ઉપસ્થિતિમાં આજે વિવિધ લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ કરવામાં આવ્યો. લોકાર્પણના અનુસૂચિત જાતિ વિસ્તારની અંદર બાલવાટિકા આજે લોકાર્પણ કરવામાં આવી, તેમજ ચીચીવાડી પાસે 1 કરોડના ખર્ચે બનેલ રોડનું પણ આરએનબી પંચાયત દ્વારા જે બનેલું હતું એને પણ આજે લોકાર્પણ કર્યું, તેમજ વિવિધ ખાતમુહૂર્તો કર્યા. એમાં અદાની ફાઉન્ડેશન દ્વારા ખાસ મુન્દ્રાના 3 પ્રવેશ દ્વારનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્ત બાદ ભૂખી નદીની પણ હયાત ગટર લાઇન છે એમની પૂરેપૂરી સફાઈ, નવી રિપેરિંગ તેમજ ભૂખી નદી આખી સ્વચ્છ બનાવવાની, તેમજ આપણે કેવડી નદી છે, કેવડી નદી પણ સર્વ સેવા સંઘના જીગરભાઈ છેડા અને મહાજન દ્વારા એનું પણ આખી સાફ સફાઈનું આજે અહીંયાથી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ દરેકમાં મુન્દ્રા બારોઈના સૌ નગરજનોને કહેતા આનંદ થાય છે કે ભારતીય જનતા પાર્ટી સંચાલિત આ નગરપાલિકા હર હંમેશ વિકાસના કાર્યોમાં અગ્રેસર છે. ત્યારે બસ આપનો જ સાથ સહકાર જોઈએ છીએ. વિકાસના કામો મુન્દ્રા બારોઈની અંદર ડેવલપિંગ આગળ વધી રહ્યું છે. આપ જાણતા હશો, બારોઈનું પણ હું આપને કહીશ કે બારોઈ રોડ પણ અત્યારે ખૂબ પ્રગતિમાં છે. ક્યાંક નાના મોટા ખાડા પડતા હશે, કારણ કે ખાડા ખોદ્યા વગર કોઈ પણ લાઈનો અંદર અંડરગ્રાઉન્ડ જે કામ છે એ શક્ય નથી. તો ક્યાંક પણ નાની મોટી તકલીફ પડતી હોય તો હું આપની ક્ષમા માંગુ છું, સાથે આપના સાથ સહકારની અપેક્ષા પણ રાખું છું. આવા જ વિવિધ વિકાસના કામો હજી પણ આગળ વધશે અને અર્બન ડેવલપમેન્ટ દ્વારા જ્યારે 20 વર્ષની ઉજવણી કરવામાં આવી ત્યારે આજના દિવસે ખાસ એ પણ કહેતા આનંદ થાય છે કે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની ગરિમામય ઉપસ્થિતિમાં ગાંધીનગરમાં મુન્દ્રા બારોઈને 9 કરોડના એ પણ આજે ફાળવવામાં આવ્યા છે, જે વધારે સારામાં સારું ડેવલપિંગ હજી પણ મુન્દ્રા બારોઈ થશે. તો બસ માત્ર ને માત્ર મુન્દ્રા બારોઈના સૌ નગરજનોનો હાથ હંમેશ સાથ સહકાર મળતો રહે એ ભાવ અને અભ્યર્થના સાથે ભારત માતા કી જય.